જૂનાગઢમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ધરપકડનો મામલો સામે આવ્યો હતો, ત્યારે જૂનાગઢમાં વિવાદાસ્પદ સ્પીચ આપનાર મૌલાનાને રાજકોટ લાવવામાં આવ્યા છે. કચ્છના સામખિયાળી ખાતે પણ મૌલાના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. જૂનાગઢ કોર્ટે ત્રણેય આરોપીઓને બી ડિવિઝનના કેસમાં જામીન આપ્યા છે અને મૌલાના મુફ્તી સલમાન અઝહરીને રાજકોટ મધ્યસ્થ જેલમાં લાવવામાં આવ્યો છે. જૂનાગઢથી રાજકોટ સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે મૌલાનાને રાજકોટ મધ્યસ્થ જેલમાં લાવવામાં આવ્યો હતો. હાલ રાજકોટ જેલમાં રાખવામાં આવ્યો છે. બાદમાં ટ્રાન્સફર વોરંટથી કચ્છના સામખિયાળી લઈ જવાશે અને કચ્છના સામખિયાળીના કેસમાં ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરાશે.
હેટ સ્પીચ મુદ્દે મૌલાના મસ્જિદને હાલ રાજકોટ જેલ ખાતે છે તે લઈ આવવામાં આવે છે. મહત્વનું છે કે ગઈકાલે એટીએસ છે તેને મૌલાનાને જૂનાગઢ ખાતે છે તે લઈ આવવામાં આવ્યા હતા. સાથે જ આયોજક જે આરોપીઓ છે તેને પણ છે તે જૂનાગઢ એટીએસ છે તેને લઈ આવવામાં આવ્યા હતા. આખો દિવસ પૂછપરછ કરવામાં આવી હતી. જૂનાગઢ કોર્ટ દ્વારા તેને એક દિવસના રિમાન્ડ છે તે આપવામાં આવ્યા હતા અને હવે આ મૌલાના સહિતના તમામ જે આરોપીઓ છે તેને હાલ જે રાજકોટ મધ્યસ્થ જેલ છે જેલ ખાતે લઈ આવવામાં આવ્યા છે. મહત્વનું છે કે જે જૂનાગઢ ખાતે જે હેટ સ્પીચ કે વિવાદાસ્પદ નિવેદન આપવા મુદ્દે છે તે મૌલાનાને છે તે હાલ જૂનાગઢ કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે તેને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે છે લઈ આવવામાં આવ્યા છે. મહત્વનું છે કે કચ્છના સામખિયાળી ખાતે પણ ફરિયાદ દાખલ થઈ છે, ત્યારે મૌલાનાને જે છે તે સામખિયાળી ખાતે પણ લઈ જવામાં આવે, આવતીકાલે છે ત્યાં લઈ જવામાં આવશે. ત્યારે હાલ રાત્રિ રોકાણ માટે કે રાત માટે છે તેને અહીં જે છે તે લઈ આવવામાં છે. મહત્વનું છે કે રાજકોટ ખાતે પહોંચેલા જે મૌલાના છે તેને લઈ અને સમગ્ર મામલે છે તે પોલીસ બંદોબસ્ત પણ છે તે જેલ ખાતે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે હાલ જે રાજકોટ મધ્યસ્થ જેલ ખાતેના તમામ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જૂનાગઢથી જે છે તે મૌલાનાને હાલ મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે છે તે લઈ આવવામાં આવ્યા છે. પોલીસ અમદાવાદ એટીએસ સાથે જ રાજકોટ પોલીસ અને જૂનાગઢ પોલીસનો કાફલો છે તે અહીં પહોંચ્યો છે અને મૌલાનાને જેલની અંદર છે તે લઈ જવામાં આવ્યો છે અને આવતીકાલે તેમને જે છે તે કચ્છના સામખિયાળી ખાતે છે તે લઈ જવામાં આવશે. ત્યાં પણ જે સામખિયાળી ખાતે પણ હેટ સ્પીચ મુદ્દે છે તેમના વિરુદ્ધ જે છે તે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. સામખિયાળીના આયોજકો છે બે, તેની પણ છે તે જે કચ્છ પોલીસ દ્વારા છે અટકાયત કરવામાં આવી છે. મૌલાનાને કાલે જે કોર્ટમાં છે તે કચ્છની કોર્ટમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે, જેને પગલે ક્યાંક ને ક્યાંક જૂનાગઢથી આ સમગ્ર મૌલાના સહિતના જે આયોજકો અને જે આરોપીઓ છે તેને હાલ જે છે રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે લઈ આવવામાં આવ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.